અને આપણા ગુજરાત સમાચારમાં તો આખો આર્ટિકલ બી આવેલો કે વિધિસર લેખ સાથે કે ભાઈ આટલા વોર્ડમાં જ્યાં ડિલીટ કર્યા એમાં બધે ભાજપ હારવાની હતી ત્યાં જીતી ગઈ અને મહાનગરપાલિકા હાઈજેક કરી. એટલે દિલીપભાઈ, ગુજરાતમાં થયું હશે નહીં, થયું જ છે, માનવું જ રહ્યું અને બધા હવે માનતા થઈ ગયા રાહુલજીએ પુરાવા આપ્યા પછી.
યસ, વાત સાચી છે. આ સ્વૈનની તમે વાત કરી એ વાત બેસે છે એટલા માટે કે બે હજાર સત્તરની ચૂંટણી ગુજરાત વિધાનસભા ગુજરાતમાં થઈ વિધાનસભાની, ત્યારે એ ચૂંટણી ચૂંટણી અધિકારી હતા ગુજરાતના ચૂંટણી પંચના.
હા
અને એ પેલા જે તમે વાત કરી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં, ત્યારે પણ આ જે ગોલમાલ થઈ હતી, તો સ્વાભાવિક છે કે એમ એમના સમયમાં જે કંઈ આ બધું થયું બે હજાર સત્તરમાં જે રીતે મોત મોતની આખી ગેમ રમવામાં આવી, તો એ એ એ સમયે ભારતીય જનતા પાર્ટી સામે એટલો મોટો વિરોધ હતો, અલગ અલગ પ્રકારના સત્તર આંદોલનો ચાલતા હતા.
હા બિલકુલ. હા,
એ આંદોલનોના કારણે ભારતીય જનતા પાર્ટી કદાચ સરકાર ન બનાવે એવી આખું વાતાવરણ ઊભું થઈ ગયું હતું અને એટલા માટે નવાણું બેઠકો પણ આવી હતી. તો એ જે વાત છે એટલા માટે આપણે જાણીએ છીએ કે એ સમયે જે બીબી સ્વેન જે હતા અને એમને એમને કેટલીક ભૂમિકા ભજવી હતી તો જ આ શક્ય બને ને, બાકી તો કઈ રીતે શક્ય બને?
બિલકુલ.
અને એટલા માટે ક્રાઇસિસ મેનેજમેન્ટ જે ઇલેક્શનનું કરવા માટે જાણીતા હોય અને પછી ત્યાં લઈ પણ ગયા હોય, અંદર શું થતું હોય તો આપણે બહુ જાહેર ખબર નથી.